હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું વહેલા ઉઠી ગયો છું, વહેલા તો નથી, સાડા નવ ઉપર થઈ ગયું છે અને જલ્દીથી હું ફ્રેશ પણ થઈ ગયો છું. તો હું હવે જઈશ ચા દૂધ પીવા. આપણે જઈએ છીએ મમ્મી પાસે. મમ્મી,
હા, બોલ બેટા.
આજે મધર દિવસ છે, happy mother day.
હમ thank you બેટા. ફોટો બોટો મૂકજો તારા મારા.
હમ એવું પાછું?
તો દીકરાનો રખતો આવે ને, દીકરાને પૂજાને.
સારું સારું, ફોટો મૂકશું તારો. તારો ફોટો આપજો ને અમને.
હાલ લે.
ફોટો જ આવજે તારા ફોનમાંથી.
તમે તો હે જ તે તમને વિશ્વાસ છે.
તારા ફોનમાં નથી? તારા ફોનમાં ફોટો આવે. તારો ફોન કેમ ગયો?
આમાં ફોટા સંગ્રહ થાય પૂજા.
હજી હજી સૂતેલો છે, જે હું તમને દેખાડી. જોઈ શકો છો, આ ભાઈ હજી સૂતા છે. શનિ રવિ તો ફૂલ ઊંઘ કરે છે, જલસા જો બાકી આને. પૂજા જે છે તે ચા દૂધ કાઢી રહી છે. જય માતાજી પૂજા,
જય માતાજી.
કેમ છે? મજામાં?
બસ મજા.
તે મમ્મીને કીધું હેપી મધર ડે. જાઓ ખેતાઓ પહેલા જાઓ.
હા, મેં જ તને કીધું તું કહેવાનું, ત્યારે તું કહેવા ગયો હતો.
તો પૂજા જઈ રહી છે અત્યારે મમ્મીને.
Happy mother's day.
Thank you બેટા.
તમે બેન ફોટો પાડ લો, હાથ પકડો એ.
ઊભી થઈ જા.
ના ના, હાથ હાથ મિલાવતા હતા ને હમણાં, એવું કરો. ચલો, પડી ગયો. આજે મધર્સ ડે હોવાથી આજે અમે લોકો કેરીનો રસ અને ખમણ લાવ્યા હતા, જે મમ્મીને બહુ જ ભાવે છે. અને પછી અમે બધાએ સાથે મળીને બ્રહ્મ ભોજન કર્યું હતું અને પછી ઘડીક સૂઈ ગયા હતા, કેમ કે ઓલરેડી બહુ જ ખતરનાક ગરમી પડે છે અમદાવાદમાં. જ્યારથી વરસાદ પડ્યો છે ત્યારથી ગરમી થોડી વધી ગઈ છે, એટલે પછી અમે લોકો બહાર ગયા નહોતા. તો અમે લોકોએ આરામ કરી લીધો છે અને હું ઉઠી પણ ગયો છું અને જલ્દીથી ફ્રેશ પણ થઈ ગયો છું અને હવે અમે લોકો જઈશું બહાર ફરવા માટે. હજી પણ તડકો છે, પણ થોડોક તડકો ઓછો છે. બપોરે ખરેખર બહુ જ વધારે ગરમી હતી એટલે અમે લોકો નહોતા ગયા. તો હવે અમે લોકો જઈએ છીએ બહાર ફરવા માટે.
અમે લોકો આવ્યા છીએ પેટ્રોલ પુરાવા માટે અને શુભમ છે તે પેટ્રોલ પુરાવી રહ્યો છે. તમે જોઈ શકો છો પાછળથી શુભમ તે દેખાય છે અને તે પેટ્રોલ પુરાવા માટે ઊભો છે અને હું એની રાહ જોઈને ઊભી છું. એ પેટ્રોલ પુરાવી દે એટલે અમે અહીંયાથી નીકળી જઈશું. અને આજે અમે એક મંદિરે જવાના છે તે તમને બતાવીશું. કોઈ અત્યારે પેટ્રોલ પુરાવી દીધું છે ને અત્યારે વાગ્યા છે સાંજના છ, પણ તો પણ કેટલો બધો તડકો છે ને ગરમી પણ બહુ જ લાગે છે ને અમે લોકો જઈ રહ્યા છીએ મંદિરે. અમે લોકો આવ્યા છીએ ભાથીજી મહારાજના મંદિરે, તો જે હું તમને બતાવું છું મંદિર છે તે બધા જ કૂતરાઓને શ્રીફળ તોડીને ખવડાવે છે નારિયેળ. અને આ છે ભાથીજી મહારાજનું મંદિર. ઘણા દિવસે આ મંદિર આવી છું. મારા મમ્મી મને આ મંદિરે બહુ દર્શન કરવા લાવતી હતી. તો આજે અમે લોકો જઈ રહ્યા છીએ અને મારે એક બાધા છે. ગોળ, શ્રીફળ અને અગરબત્તી લીધી છે. આ છે ભાથીજી મહારાજનું મંદિર છે, ઘોડાસરમાં આવેલું છે. જય ભાથીજી મહારાજ.
છે વેરાઈ માતાનું મંદિર, બહુ જ સરસ એવું મંદિર છે. સરસ માતાજી લાગી રહ્યા છે. જય વેરાઈ માતા છે. છે તે પણ દર્શન કરી રહ્યો છે અને સરસ એવા દર્શન પણ થઈ ગયા છે. તો અમારા ભાથીજી મહારાજના દર્શન અને વેરાઈ માતાજીના દર્શન થઈ ગયા છે અને બંનેનું મંદિર બાજુ બાજુમાં જ હતું, તે બહુ જ સરસ એવા દર્શન થઈ પણ ગયા છે. તો હવે લોકો અમે લોકો જઈ રહ્યા છીએ બહુચરાજી માતાજીના મંદિર અને ભાથીજી મહારાજના દર્શન બહુ દિવસે કર્યા હતા અને હું નાની હતી ત્યારે મારી મમ્મી મને આ મંદિરે બહુ જ લઈને આવતી હતી. તો આજે અમે લોકો ગયા હતા અને મારી એક બાધા હતી તે પૂરી કરવા માટે અમે લોકો ગયા હતા. તે બાધા તો હવે પૂરી થઈ ગઈ છે મારી. તો હવે અમે લોકો જઈ રહ્યા છીએ બહુચરાજીના નવાપુરાના મંદિરે. તો અત્યારે અમે લોકો આવ્યા છીએ નવાપુરા બહુચરમાના મંદિર આવ્યા છીએ અને આજે બહુ જ ભીડ છે. ખબર નહીં કંઈક લાગે છે આજે, કેમ કે આટલી બધી રવિવાર અમે આવીએ છીએ પણ આટલી બધી ભીડ હોતી નથી અને આજે કંઈક વધારે જ ભીડ છે. તો ચલો અમે અમે જઈએ છીએ અંદર. જે બહુ જ બધા વ્હીકલો છે રવિવાર હોવા છતાં પણ. શુભમ આગળ જઈ રહ્યો છે અને થોડીક વાર મારી રાહ જોશે કે આવી નથી. ચલો જઈએ. જય બહુચરમાં. આજે બહુ જ બધા લોકો આવ્યા છે મંદિરે દર્શન કરવા માટે અને આખું મંદિર ભરેલું છે અને જો પબ્લિક આવતી જાય. મારા અને શુભમના દર્શન બહુ જ સરસ એવા થઈ ગયા છે અને શુભમે ચાંદલો મને અહીંયા કરવાને બદલે અહીંયા કર્યો છે અને શેઠો મને અહીંયા કરવાને બદલે અહીંયા કર્યો છે. આજે એને આવું કર્યું છે શુભમ. તે લોકો આવી ગયા છીએ ઘરે અને બહાર બહુ જ ગરમી હતી અને આવીને તરત જ શુભમે શું કરે છે આપણે જોઈએ. શુભમ આવીને તરત જ કપડાં બદલી દીધા છે અને પાણી પીવા લાગ્યો છે અને તમને બતાવશું કે તરત જ તેને એસીની સ્વિચ ચાલુ પણ કરી દીધી છે. અમે લોકોએ જોયું કે શુભમે તરત જ કપડાં બદલી દીધા છે અને એસીની સ્વિચ ચાલુ પણ કરી દીધી છે અને હજુ મેં કપડાં બદલ્યા પણ નથી. મને કપડાં બદલવાનો બહુ જ કંટાળો આવે છે એટલે ફરી બદલી દઈશું. અને માથાની અવસ્થા જોઈ શકો છો કે માથું આખું વિખાઈ ગયું છે, કેમ ગરમી જ એટલી બધી હતી, અંબોડો જ વાળવો પડે છે. બધા આપણે વિચારે કે કંઈક સારું કરીએ પણ ત્યાં જઈએ ને એટલે ગરમીમાં લીધે એવું થઈ જાય કે ના હવે અંબોડો વાળી દઈએ. અને મને અંબોડો મારો ફેવરેટ છે, જ્યારે કંઈક હોય તો જ હું વાળું છું. અને સુમમ હવે બેઠો બેઠો રીલ્સ જોશે, કેમ કે એને મોબાઈલમાં ચડવાનો બહુ જ શોખ છે. રીલ્સ જો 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 જ કરશે હવે. તો જોઈ શકો છો, મેં કીધું હતું ને કે શુભમ બેઠો બેઠો મોબાઈલ જ મચેડતો હશે.
હું ન્યૂઝ જોઉં છું.
એને કહીએ ને એટલે એમ જ કે હું ન્યૂઝ જોઉં છું.
ન્યૂઝ જોઉં છું કે શું ચાલી રહ્યું છે ભારત દેશમાં.
બરાબર, ઓકે. આજે અમારો રવિવારનો દિવસ તો તમે જોઈ લીધો, મસ્ત મજાનો ગયો છે ને દર રવિવાર અમે મંદિરે અમે વધારે જઈએ છીએ. મંદિર જવાનું મારે ખરેખર બહુ મજા આવે છે. મંદિરમાં જેટલો આનંદ આવે છે ને એટલો બીજો ક્યાંય આનંદ નથી આવતો. અને બીજે કંઈ જવું એના કરતાં મંદિરે જવું ને એટલે મગજની શાંતિ લાગે અને ત્યાં જ અમને વધારે ગમે છે, કારણ કે મંદિર જેવું કોઈ સ્થળ નથી. ગમે ત્યાં જઈએ મંદિરે જવું ને એટલે બહુ આનંદ આવે. અને દર રવિવાર અમે બહુચરમાને મળવા જવાનું જવાનું ને જવાનું જ હોય છે. કુંવારી હતી તોય જતી હતી અને અત્યારે પણ અમે દર રવિવાર અમારે ફિક્સ જ છે કે દર રવિવારે ઘરે હોઈએ તો નવાપુરા બહુચરમાના મંદિરે જવાનું છે.
આપણે સાડા પાંચ પછી ગયા હતા ને પૂજા?
છ વાગે.
છ વાગે ગયા હતા ને?
એ સાડા પાંચે નીકળી ગયા હતા.
પણ સાડા પાંચે પણ બહુ જ ગરમી હતી, ભયંકર ગરમી હતી. અને આજે બધી જ જગ્યાએ વેકેશનના લીધે ફૂલ ટ્રાફિક હતું. જે જગ્યાએ પણ તમે જાઓ જમવા માટે, અહીંયા તમારે વેટિંગ કરવું પડે એક કલાક, દોઢ કલાક, આટલું બધું વેટિંગ હતું ખરેખર. અને કેવું કે વેકેશન છે અને બીજું કે આજે રવિવાર હતો એટલે ભયંકર ભીડ હોય. તો તમારે કંઈ પણ જગ્યાએ જમવા જવું હોય તો તમારે એને રૂટીન રૂટીન જે દિવસ ચાલતો ને ત્યારે જ જમવા જવાય. મને તો બહુ જ ઊંઘ આવે છે અને થાકી પણ બહુ જ ગયો છું ભયંકર. તો આજનો જે વ્લોગ જે છે તે અહીંયા જ પૂરો થાય છે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે અમારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને આવો ને આવો પ્રેમ તમે વરસાવતા રહેજો. અમે હજી આવા ને આવા વધારે સારા એવા વિડીયો લાવતા રહીશું. તો બધાને જય માતાજી, જય બહુચર.